તો કેમ છો બધા? હું વિજય અને આજે આપણે જવાના છીએ કરનાળેશ્વર મહાદેવ દર્શન માટે. તો ચાલો, આજે પહેલો સોમવાર છે, તો હું તમને મહાદેવ બાબાજીના દર્શન કરાવી લઉં. તો ચાલો. તો આપણે પહોંચી ગયા છીએ મહાદેવના મંદિર. તો આવો આપણે મહાદેવના દર્શન કરી લઈએ પહેલાં. તો આ છે અમારે કરનાળેશ્વર મહાદેવ. હવે તમને બહારનો નજારો બતાવું. અહીંયા દર શ્રાવણ મહિનાના સોમવારે કેવડો અને ચાનું આયોજનનું રહે છે, જે કરનાળાના ઠાકોર સમાજ તરફથી મળે છે. તો બહુ સરસ કામ કરે છે. જોઈ શકો છો, આ છે અમારા કરનાળેશ્વર મહાદેવનો નજારો. તો આપણે દર્શન કરીને આવી ગયા છીએ ઘેર અને પાછા મળીએ એક નવા બ્લોગમાં. ત્યાર સુધી વિડીયોને એક લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. જોઈએ છીએ કે આ બ્લોગમાં તમે કેવો સપોર્ટ કરો છો, પછી આપણે જોઈશું કે કેવા બ્લોગ બનાવીએ. તો મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી thank you.